વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં માસૂમ બાળકીના પિતાએ જ બાળકીની માતાની ગળું દબાવીને હત્યા કરી નાખતા ભારે ખળભળાટ મચ્યો હતો. વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાની હત્યાનો બનાવ બન્યો હતો. મળતી માહિતી અનુસાર શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ મહાબલીપુરમ સોસાયટીના ગેટ નંબર બેમાં મકાન નંબર એકસો સત્તાણુંમાં થોડા દિવસો અગાઉ શેખ પરિવાર રહેવા માટે આવ્યો હતો. આશરે ત્રેવીસ વર્ષીય મિસબાબેન શેખ તથા તેના પતિ કાસિમ શેખ વચ્ચે કોઈક કારણોસર બોલાચાલી થઈ હતી. બાદમાં ઉશ્કેરાયેલ કાસિમ અને તેની પત્ની મિસબા શેખનું ગળું દબાવીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. પત્ની મિસબા અને સંતાનમાં પાંચથી છ મહિનાની બાળકી છે. આ બનાવની જાણ પોલીસને થતાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ કાસિમને ઝડપી પાડવામાં આવ્યો હતો. મૃતક મિસબાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે સમગ્ર મામલે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અ, રાત્રિના જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મહાબલીપુરમ અ, નામનો વિસ્તાર આવેલ છે, ત્યાં પતિ પત્ની વચ્ચે અ, ઝઘડો થયેલ, જે બાબતે ઝઘડો ઉગ્ર બનતા એ જે પતિ છે એની પત્નીને ગળું Deep દબાવી અને મોત નિપજાવેલ છે. જે બાબતે જેપી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. આગળની તપાસ હાલમાં ચાલુ છે.
અ, શું ઘટના, કયા કારણોસર મર્ડર કર્યું છે?
કેટલા હલો,
પતિએ કોઈ વાતચીત કરી છે આપની સાથે?
ચાલુ થઈ ગયું.
અ, જે અ, પતિ પત્ની બંને એકલા જ રહેતા હતા અને એની સાથે એમની છ માસની દીકરી હતી. એ દીકરીને એની જે પત્ની છે એ અ, અ, માર મારતી હતી, જેથી એના પતિએ એને મારવા માટે ના કહેતા અ, એની પત્નીએ એને જણાવેલ કે તું કશું કમાતો નથી તો મારે એને શું કરવાનું, એમ કરી અને અ, મેણા મારવા લાગેલ, જેથી એને લાગી આવતા એણે ગુસ્સામાં આવી અને એનું ગળું દબાવીને મોત નિપજાવેલ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો અને પોલીસને પ્રથમ માહિતી ક્યારે મળી હતી?
અ, રાત્રિના સાડા બાર પહેલાં કોઈપણ સમયે બનાવ બનેલાનું અ, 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 જણાય છે. પોલીસને માહિતી મળતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
હાલ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? પોલીસે આરોપીને પકડ્યો છે કે કેમ? આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. એને અ, ધોરણસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
ઓકે.
ઓકે.